લોકસભાની ચૂંટણી આવી અને રાજકારણીઓને કંસારો સાંભળ્યો. 20 વર્ષથી કંસારાની લોલીપોપ આપતા રાજકીય નેતાઓ શું ફરી 2024ની ચૂંટણીમાં કંસારાની લોલીપોપ આપવા માટે તૈયારી કરી રહ્યા છે? ભાવનગરમાં કંસારા પ્રોજેક્ટને લઈને વિપક્ષમાં રહેલી કોંગ્રેસે વારંવાર વિરોધ દર્શાવ્યો છે, ત્યારે હાલમાં પણ શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણીએ પ્રહારો કર્યા હતા કે સમગ્ર દેશમાં એકમાત્ર એવો આ પ્રોજેક્ટ હશે જેના અલગ અલગ નામ ત્રણ વખત ખાતમુહૂર્ત થયા છે. કંસારા શુદ્ધિકરણ, નવીનીકરણ અને સંજીવનીકરણ એમ ત્રણ નામ આપીને ત્રણ વાર ખાતમુહૂર્ત કરાયા, પરંતુ આજ દિન સુધી કંસારા પ્રોજેક્ટ પૂરો થયો નથી. હજુ સુધી આ પ્રોજેક્ટ અધૂરો છે.
Prakash Vaghani, president, Bhavnagar city Congress. ભાવનગરમાં કમનસીબી આખા દેશમાં કોઈ પણ પ્રોજેક્ટના 3 વખત ખાતમુહૂર્ત કરવામાં આવે એ ભાવનગરમાં કંસારા શુદ્ધિકરણથી માંડીને કંસારા નવીનીકરણ અને છેલ્લું કંસારા સજીવીકરણ, છતાં કામ ચાલુ કર્યું, હજી 50% કામ થયું નથી. પરિસ્થિતિ એવી થાય, ગંદકીના નિરાકરણ માટે આ શુદ્ધિકરણનો પ્રોજેક્ટ હતો, પણ છતાં ગંદકીની યથાવત છે, કામ અડધું બાકી રહી ગયું છે અને મને એવું લાગે કામ પૂર્ણ થશે. જ્યાં જે કામ અત્યારે થયું છે એ મને એવું લાગે છે એ કામ પણ પહેલાં જેવું થઈ જશે. એનો મતલબ આ શાસકોને ફક્ત ચૂંટણી લક્ષી મોટી વાયદાઓ કરવાના, વચનો આપવાના, પ્રજાને ગુમરાહ કરવાનું કાર્ય કરી રહી છે, એ સિવાય કશું નથી કરી રહ્યા. ત્યારે દુઃખ સાથે કહેવું, અનેક આંદોલન આ બાબત કર્યા છે, છતાં આ શાસકો કે અધિકારીને કશી ભાવનગરના પ્રજાજનોના હિત માટે કે એના પોતાના માટે કાંઈ પડી નથી એવું મને સ્પષ્ટપણે દેખાય છે.
BHAVNAGAR શહેરના બોરતળાવમાંથી નીકળતી કંસારા નદી ઉપર રિવરફ્રન્ટ બનાવવાની એક યોજના 20 વર્ષ પહેલા તૈયાર થઈ હતી. ભાવનગરના પૂર્વના ધારાસભ્ય રહી ચૂકેલા મહેન્દ્ર ત્રિવેદીએ કંસારા રિવરફ્રન્ટ માટે પ્રારંભ કરાવ્યો હતો. જો કે આજે બે ધારાસભ્યો બદલાઈ જવા છતાં પણ 20 વર્ષે કંસારા પ્રોજેક્ટ પૂર્ણ થયો નથી. ત્યારે સવાલ હવે એ છે કે શું કંસારો project top of the town બનશે કે નહીં?
પૂછી લો.
સાહેબ, કંસારા પ્રોજેક્ટ ફેઝ 1 અને 2ની હાલની સિચ્યુએશન શું છે? કેટલાના બંને પ્રોજેક્ટ છે અને ક્યાં સુધી કામગીરી પહોંચી છે?
કંસારા શુદ્ધિકરણ પ્રોજેક્ટમાં ફેઝ 1 માટે 41 કરોડની ફાળવણી થયેલી હતી, જેમાં હાલ ભૌતિક પ્રગતિ છે એ 87% જેટલી પૂર્ણ કરવામાં આવેલી છે.
અને બાકીની જે કામગીરી છે ફેઝ 2ની ક્યાં પહોંચી છે અને શું શું કામગીરી ફેઝ 1માં બાકી રહી છે?
ફેઝ 1ના કામ માટે ડ્રેનેજના જે જોડાણો છે તેની કામગીરી, ફૂલ સ્ટ્રક્ચરની કામગીરી છે હાલ પ્રગતિમાં છે. આ ઉપરાંત વિરાણીથી લઈ અને રામમંત્ર બ્રિજ સુધીના કામ માટે જમીન સંપાદનની કામગીરી છે એ પણ ચાલુ છે.
ઓકે.
કંસારા પ્રોજેક્ટ 2020માં મહાનગરપાલિકાના હસ્તક સોંપાયા બાદ મહાનગરપાલિકા 41 કરોડનો ખર્ચ દર્શાવીને કામગીરી હાથ ધરી હતી, ત્યારે ફેઝ 2 માટે 39 કરોડ રાજ્ય સરકારે ફાળવ્યા છે. મહાનગરપાલિકા દ્વારા ફેઝ 1માં પણ હજુ સંપૂર્ણ કામગીરી થઈ નથી. કંસારાના બંને કાંઠે બાજુએ પાળીઓ બનાવવામાં આવી છે, પરંતુ તેની વચ્ચે પણ ઘાસ ઉગી નીકળી જોવા મળે છે. તેને લાઇન પણ નખાઈ ચૂકી છે, ત્યારે અડધા કંસારાનું ફેઝ 1નું કામ પણ હજુ સુધી બાકી છે. મહાનગરપાલિકાએ ફેઝ 1માં 41 કરોડનો ખર્ચ વધારો કરીને 52 કરોડ કર્યો છે. આમ કંસારા પ્રોજેક્ટ હજુ સુધી પણ અધૂરો ને અધૂરો છે.
કંસારા પ્રોજેક્ટ ફેઝ 1નું 80% કામ પૂરું થયું છે. ફેઝ 2નું કામ ટૂંક સમયમાં પૂરું થશે. આ પ્રોજેક્ટ માટે સરકારે અંદાજે 80 કરોડની માતબર રકમ ફાળવી છે. આ પ્રોજેક્ટ શહેરનો ખૂબ જ મહત્ત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે. વહેલી તકે પૂરો કરાશે. આપના પ્રશ્નમાં લોલીપોપ શબ્દ હોવો જોઈએ નહીં. અમે અહીંથી કોર્પોરેશન દ્વારા જે કીધું એ કર્યું છે. સમય કદાચ આગો પાછો થાય પણ આ કામ પૂર્ણ કરવામાં આવશે. ભાવનગરમાં આ પ્લાન એકદમ મહત્ત્વાકાંક્ષી છે અને લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલે શરૂ કરવામાં નથી આવ્યો, ઘણા સમયથી શરૂ છે અને 50% જેટલું આપણે પહેલો ફેઝ તો 80% સુધી પૂર્ણ કર્યો છે. તેથી લોકસભાને માટે અમે કામ કરી રહ્યા છીએ એવું કોઈ કહી ન શકે.